ચાનું પેકેટ આપવામાં આવશે અને યાત્રાળુઓ માટે એક સેવા શરૂ કરવામાં આવી છે.
થી મોડી રણુજા સુધી જેટલા આપણે સેવા કેમ્પો છે એ બધા સેવા કેમ્પોમાં આપણે હરિભાની ચાનું વિતરણ કરવાનું, બધી આપણે સેવામાં આલવાની છે. તો તમામ અમારા ચાહક મિત્રો,
જય રોમાધાની મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, હાલમાં sb_HINDUSTANI ટીમે હરિભા ચા લોન્ચ કરી છે. ત્યારબાદ તેમણે તાલુકામાં ઓપનિંગ કાર્યક્રમો રાખ્યા, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને તેમના પ્રયાસોને ખૂબ જ પ્રેમ અને સપોર્ટ મળ્યો. મિત્રો, તેમનું આખું કુટુંબ ભક્તિ માર્ગ સાથે જોડાયેલું છે. હરિભા ચા આજે ગુજરાતના ઘણા ગામો સુધી પહોંચી ચૂકી છે અને હજારો લોકોએ તેનો સ્વાદ માણ્યો છે. એ ખરેખર એક સરસ વિચાર છે, લોકો સાથે ભાવનાત્મક જોડાણ બનાવવાનો. હવે ખાસ વાત, sb_HINDUSTANI ટીમ દ્વારા રણુજા જતા તમામ કેમ્પોમાં હરિભા ચાનું પેકેટ આપવામાં આવશે અને યાત્રાળુઓ માટે એક સેવા શરૂ કરવામાં આવી છે. હવે તમે જ્યારે રણુજા જશો ત્યારે ત્યાંના કેમ્પ ખાતે તમને હરિભા ચાનો સ્વાદ તમે લઈ શકશો, મફતમાં આપવામાં આવશે. હા મિત્રો, આ ધંધો નહીં પણ ભક્તિભાવથી ભરેલું સેવા કાર્ય છે, જે કોઈ પણ સ્વાર્થ વગર કરવામાં આવી રહ્યું છે. એટલા માટે દિલથી આ કાર્યને સપોર્ટ કરો.
થી મોડી રણુજા સુધી જેટલા આપણે સેવા કેમ્પો છે એ બધા સેવા કેમ્પોમાં આપણે હરિભાની ચાનું વિતરણ કરવાનું છે. તો ચા ટોટલ આપણે એક હજાર કિલો લઈને હેડ્યા છે, એ બધે બધી આપણે સેવામાં આલવાની છે. તો તમામ અમારા ચાહક મિત્રો, જય બાબારી જરૂરથી લખજો.
લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. પૈસા કમાવા બધા જાણે છે, પણ એને સાચી જગ્યાએ ઉપયોગ કરવો એ સેવા છે. એટલે આવું શ્રેષ્ઠ કાર્ય કરવા બદલ sb_HINDUSTANI ટીમને દિલથી અભિનંદન. ચાલો તો હવે મળીશું ફરી એક નવા અને રોચક વિડીયો સાથે. જય હિન્દ.